નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 22 ફેબ્રુઆરી 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના ભાવમાં ફરીવાર 200નો સુધારો જોવા મળી રહ્યો છે. ફરીવાર 4700 બજાર જોવા મળી રહી છે, જ્યારે વરિયાળીના ભાવ 8000 પ્લસ યથાવત જોવા મળી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3500થી 4705 રૂપિયા, રાયડો 1037થી 1208 રૂપિયા, સુવા 1270થી 1480 રૂપિયા, ઈસબગુલ 2100થી 2785 રૂપિયા, ધાણા 1821થી 1821 રૂપિયા, અજમો 1100થી 2600 રૂપિયા, વરિયાળી 1050થી 8505 રૂપિયા અને તલ સફેદ 1851થી 2480 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.